આમોદ ખાતે વનપાલ જશુભાઈ પરમારનો વિદાય સમારંભ. આમોદ ખાતે વનપાલ જશુભાઈ પરમારનો વિદાય સમારંભ. આમોદ ખાતે ફરજ બજાવતા વનપાલ શ્રી જશુભાઈ પરમાર નિવૃત્ત થતા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે તેમણે વૃક્ષારોપણ કરીને પોતાના વય નિવૃત્તિને યાદગાર બનાવ્યો હતો. જશુભાઈ પરમારે 35 વર્ષની દીર્ઘ સેવાકાળ દરમિયાન દેડિયાપાડા, પીપલોદ, નર્મદા નિગમ, પર્યાવરણ શાખા, વાલિયા, જંબુસર તેમજ આમોદ ખાતે ફરજ બજાવી હતી. સમગ્ર કાર્યક્રમ કાર્ય દરમિયાન તેમણે કર્તવ્ય નિષ્ઠા અને જવાબદારીપૂર્વક સેવા આપી હતી. વિદાય સમારંભ પ્રસંગે આમોદ, જંબુસર તથા વાગરા રેન્જ કચેરીનો સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહ્યો હતો. આમોદના રેન્જ ફોરેસ્ટર ઓફિસર શ્રી રમેશ ચૌહાણે તેમને શાલ ઓઢાડી, શ્રીફળ અર્પણ કરી તથા સ્મૃતિ ભેટ આપી સન્માનિત કર્યા હતા. સ્ટાફના અધિકારીઓ તથા કર્મચારીઓએ પણ શાલ ઓઢાડી અને સ્મૃતિ ભેટ આપી તેમની સેવા યાદગાર બનાવવામાં સહભાગી થયા હતા. આ પ્રસંગે કેક કાપી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ પરમાર સાહેબના પરિવારજનો તથા સમાજના આગેવાનોની પણ ખાસ હાજરી રહી હતી. 3.5 વર્ષની આમોદ ખાતે નિષ્ઠાપૂર્વક સેવા બજાવનાર શ્રી જશુભાઈ પરમારના વિદાય પ્રસંગે સ્ટાફના સહકર્મચારીઓએ ભાવુક શબ્દોમાં તેમની પ્રશંસા કરી હતી. વિદાયના અંતે વનપાલ શ્રી જશુભાઈ પરમારે સહકર્મચારીઓની સાથે વૃક્ષારોપણ કરી પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને પોતાના જીવનનો આ વિશેષ ક્ષણને ચિરંજીવી બનાવી. Reporter Akbar Belim, Kanam express news, Amod.